નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ એસ.એસ વી સ્કુલ દ્વારા જય અંબે ગ્રાઉન્ડ વાઘોડિયા રોડ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડમાં પરેડ, રૂપ મલખમ, પોલ મલખમ કરી અને રાષ્ટ્રગાન સાથે નાના કેજીના બાળકોએ તમામને દેશભક્તિમાં લીન કરી દીધા. મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, શ્રીમતી મીનાબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ટ્રસ્ટી શ્રી જયેશ જયસ્વાલ, સી કે પટેલ, રેખાબેન શાહ, વત્સલભાઈ શાહ અને શાળાના પ્રિન્સિપલ હરેશ જોશી, રીતુ પટેલ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તમામ મહેમાનશ્રીઓને, અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓને વિનંતી કે આપણો કાર્યક્રમને વધુ શોભાયમાન બનાવવા, નિહાળવા. સાડી, હાથમાં ડાયરી, ઓહો, ખૂબ સુંદર દ્રશ્ય લાગી રહ્યું છે. પોતાના સમાજ સેવાના દરેકે દરેક સમાજકીય પ્રવૃત્તિના અહીં પરેડના માધ્યમથી આપણને ખૂબ સારું એવું પ્રતિનિધિત્વ બતાવી રહ્યા છે, પહેરીને આવી રહ્યા છે. ખૂબ સુંદર એવી પરેડમાં પોતાના કદમથી કદમ મિલાવીને ચાલી રહ્યા છે. ત્યારબાદ નેવી, અરે વાહ, યલો હાઉસ બાદ તાળીઓનો ગડગડાટ. રેડ હાઉસ, શાંત રેડ હાઉસ બેન્ડના તાલથી તાલ મિલાવીને દરેક દરેક વિદ્યાર્થીઓના કદમ ખૂબ એવા કદમથી કદમ મિલાવીને પરેડમાં શિસ્તતાપૂર્વક ક્યારેય ન નિહાળ્યું હોય એવું દ્રશ્ય આપણી વચ્ચે અત્યારે લાગી રહ્યું છે.
પ્રજાસત્તાક પર્વ અને એમાં પંચોતેર વર્ષના આઝાદીના અને ભારત ગણતંત્ર થયું, પ્રજાના લોકકલ્યાણના કાર્યો થયા આઝાદી પછીના, અને પંચોતેરમા વર્ષનું આજે પ્રજાસત્તાક પર્વ ઉજવીએ એટલે સ્વાભાવિક છે કે આટલા વર્ષોની ખુશી અને એમાં અયોધ્યાની અંદર જે રામ મંદિર નિર્માણ થયું એટલે સૌ કોઈની અંદર ખુશી છે. આવા સમયે એસ.એસ વી સ્કુલ પરિવાર ચાર રસ્તાએ પણ બાળકો માટે ખૂબ સરસ ઉત્સાહ સાથેના વિવિધ કાર્યક્રમો કર્યા અને આજે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ બારસોથી વધુ વિદ્યાર્થીઓએ આ વિવિધ ઇવેન્ટોમાં ભાગ લીધો છે. એમાં ડ્રીલ છે, પિરામિડ છે, રોપ મલખમ છે, પોલ મલખમ છે, આવા વિવિધ કાર્યક્રમો દ્વારા બાળકોનો ઉત્સાહ વધે અને એમાં બહોળી સંખ્યામાં વાલી મિત્રો પણ હાજર રહ્યા. દર્ભાવતીના ધારાસભ્ય અને આપણા શાળાના મોવડી એવા માન્ય શ્રી શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા તથા અન્ય ટ્રસ્ટીઓ વત્સલભાઈ, રેખાબેન, જયેશભાઈ જયસ્વાલ, સી કે પટેલ સર, આવા વિવિધ મહાનુભાવો પણ અત્યારે ઉપસ્થિત છે. બધાએ આજે પ્રજાસત્તાક પર્વની સર્વને શુભકામનાઓ આપી છે અને સ્વામી વિવેકાનંદ સ્કૂલ હર હંમેશ વિદ્યાર્થીઓની અંદર શિક્ષણ, સંસ્કાર અને નેતૃત્વનો ત્રિવેણી સંગમ થાય અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો પ્રતિવર્ષ કરતી રહેશે. માટે જ આજે આજે S S V one, S S V two, S S V three અને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ સમગ્ર વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં બાળકોનો અત્યારે વિકાસ કરી રહી છે. ત્યારે આઝાદી પર્વની આપ સર્વેની ખૂબ ખૂબ પ્રજાસત્તાક દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા.
અને દિલથી એક નમન કરું છું કે જે બધા સરે બધું જ આપના જણાવી દીધું છે, તો એક જ કહીશ કે ભારત માતા કી જય.